નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી મામલતદારશ્રીને અપાયું આવેદનપત્ર. ધારી મામલતદાર કચેરી ખાતે અપાયું આવેદનપત્ર. ધારી મામલતદાર કચેરી ખાતે આજરોજ જનસંખ્યા નિયંત્રણ કાયદો પ્રસાર કરવામાં આવે હેતુથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કાયદામાં લોકોને વધુ ફાયદો મળે એ હેતુથી આજરોજ મામલતદાર કચેરી ખાતે કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Reporter Sanjay Vala, city crime news, Dhari.
અગિયાર સાત બે હજાર ચોવીસના દિવસે ધારીના સુગ્ન બુદ્ધ નાગરિકો આજે મામલતદાર સાહેબ શ્રી ધારીને રૂબરૂ મળી અને આવેદન પાઠવીએ છીએ કે ભારતની અંદર સાંપ્રત સમયમાં જે દરેક પુસ્તકે પુસ્તકે જે વસ્તી વસ્તીમાં વધારો થાય છે એના હિસાબે આજ બધા માણસોને જીવન જરૂરિયાતની ચીજો, એમાં ભાવ વધારા, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ, પ્લસ રહેવા માટેની સુવિધાઓ, આ બધી વસ્તુમાં બહુ તકલીફો દિવસે ને દિવસે વધતી જાય છે અને કોર્ટોની અંદર ભીડ થાય છે, રોડની અંદર કોઈ સેફટી નથી બનતી.
બોલો બોલો ભાઈ. અહીંયા પ્રાંતમાં આવ્યો ત્યાં મારી સહી.
એના હિસાબથી કેવું છે કે આ જો સરકારશ્રી પોતે વિચાર કરે અને જનસંખ્યા નિયંત્રણ કાયદો પસાર કરે તો એના હિસાબથી આજે વસ્તી જે વધારો જે દરે વધે છે એમાં થોડોક કંટ્રોલ આવે અને જે ખરેખર માણસો લાયક છે તેને બધા લાભો મળે. એટલે આજરોજ અમે બધા ધારીના નાગરિકો ભેગા થઈ મામલતદાર સાહેબ શ્રી ધારીને વિનંતી એટલે કે આવેદનના સ્વરૂપમાં આપીએ છીએ કે આપ સાહેબ શ્રી સરકાર સુધી અમારો અવાજ પહોંચાડો અને જનસંખ્યા નિયંત્રણ કાયદો પસાર કરો. જય હિન્દ.